લોકસભાની ચૂંટણી પહેલાં જ આદિવાસી વિસ્તારમાં રાજકારણ ગરમાયેલું છે. એમાં પણ જોવા જઈએ તો ભાજપમાં ધીરે ધીરે બીજા પાર્ટીના લોકો પણ જોડાઈ રહ્યા છે. પોતાની પાર્ટી સાથે છેડો ફાડીને હવે અલગ અલગ નેતાઓ જે છે તે ભાજપમાં જોડાયા છે. એમાં પણ હવે જેવા અમુક નેતાઓ એવા છે કે જેઓ ઘર વાપસી પણ કરી રહ્યા છે. આપણી સાથે પૂર્વ નાનોદના પૂર્વ ધારાસભ્ય જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલો સવાલ તમારો એ જ છે હર્ષદભાઈ કે ઘર વાપસીનું કારણ શું છે?
અમારી સંપૂર્ણ ટીમ ભારતીય જનતા પાર્ટી સાથે, જે શરૂઆત પણ ભારતીય જનતા પાર્ટીથી થઈ હતી અને આજે પણ એ લોકો બધા જ અમે સાથે રહેવા, અંત સુધી અમે રહેવા માંગીએ છીએ. નાની મોટી જે ઘટનાઓ જિલ્લાને લગતી હતી એ અમારી સામે આવી, એના બહુ લાંબા સમયથી એનું સોલ્વ ન થતાં કંઈક એ સમય એવો હતો જેને માનીએ છીએ અમારી પણ ક્યાંક કચાશ રહી છે, અમારી પણ ભૂલ થઈ છે, જેને સ્વીકારીને આ નાની ભૂલ આવનાર દિવસોની અંદર રાષ્ટ્રને નુકસાન ન થાય એટલા માટે આપણે આ નિર્ણય લઈને, અમારી કોઈ અપેક્ષા નથી એની પાછળની કે અમારે કંઈક બનવું છે, અમારે કંઈક લેવું છે. પાર્ટીએ ઘણું બધું અમને આપ્યું છે અને એને અમારા સમાજનું અનેક કામો કર્યા છે, જે આપ પણ જોઈ શકો છો. એક સમયની અંદર કેવું હતું ને અત્યારે હાલમાં કેવું છે, તો અમારી પણ એક જવાબદારી બને છે કે ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવું.
તો ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડવાનું કારણ શું હતું?
મેં કીધું તેમ કે જિલ્લાની અંદર નાના જે ઘણા લાંબા સમયથી ચાલતા હતા જ, એ બાબતનું સોલ્યુશન ન આવતા સ્થાનિક લેવલે જ આ બાબત બની અને અમને હતું કે કદાચ 2-5 દિવસની અંદર ત્યાં સોલ્વ પણ થઈ જશે. નહીં સોલ્વ થયું, જેના કારણે ન કમ અને પણ આગળ ચાલી ગયું અને ચાલી ગયું છે. તો એ નિર્ણય અમે બધાએ સાથે મળીને નક્કી કર્યું હતું કે લોકસભાની અંદર કોઈ પણ આપણી ટીમ કોઈ પણ ન ભૂલ કરે કે આદરણીય નરેન્દ્રભાઈએ સમાજ માટે ખૂબ કામ કર્યા છે, સમાજને ઘણું બધું આપ્યું છે, તો આપણે બધાની જવાબદારી બને છે કે આપણે બધા સાથે મળીને પાર્ટીના પૂરક બનીએ અને આવનાર દિવસોની અંદર રાષ્ટ્રહિતમાં આપણે બધા જ કામ કરીએ.
એવું નથી કે લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલા માટે કોઈ પદ મેળવવા માટે કે તમે તમારી સાથે બીજા 1500 લોકોને જોડી રહ્યા છો?
ના ના, તમે એ માટે તો ડીએનએ કરાવી લો તો પણ તમને ખબર પડે કે પદના કે સત્તાના લાલચુ છે નહીં.
બરોબર.
કદાચ ટ્રાઇબલ સમાજમાંથી આવું છું હું, તો મારી ઘણીવાર ઘણા બધા લોકોએ એવા અકતરા પણ કરી લીધા છે, નીચેથી ઉપર સુધી ઢગલો કરી દે તો પણ નાણાંથી પણ આ ખરીદે એવી વ્યક્તિ છે નહીં. એટલે એ બધી બાબતો એટલા માટે જ મેં આપને કીધું છે કે એ બાબતમાં તમે ડીએનએ કરાવો ને તો પણ અમે કોઈ પ્રલોભનમાં કે કંઈ સત્તા માટે આવ્યા છે એવું કંઈ છે નહીં. પાર્ટી અમારા માટે મોટી છે.
ચલો, વસાવા સમાજની વાત કરી રહ્યા છો તો આપણે એક વ્યક્તિની બી વાત કરી લઈએ કે જેઓ અત્યારે ખૂબ ચર્ચામાં છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે chaitar vasava. તો હવે એના વિશે તમારું શું કહેવું છે? કારણ કે એવું તો કહી ચૂક્યા છે કે હવે ભાજપના પૂરેપૂરી ભ્રષ્ટાચારી પાર્ટી છે, આવા તો ઘણા આરોપો બી લગાવી ચૂક્યા છે અને એવું બી કહી રહ્યું છે કે એઓ ટૂંક સમયમાં ભાજપમાં બી જોડાઈ જશે.
બને.
હું તમને પૂછી રહ્યો છું.
એ વ્યક્તિગત વિષય છે, કારણ કે હું શું કરીશ એ કોઈ જાણી નહીં શકતું.
કારણ કે આદિવાસી સમાજમાંથી તમે આવી રહ્યા છો અને
હા, તો એ બાબતમાં કોઈ એવી બાબત હું મારે એની પર છે નહીં, એટલે હું જાણતો નહીં કે એનું વ્યક્તિગત બાબતમાં.
બરોબર છે. આપણી સાથે ભાજપના કાર્યકર્તાઓ પણ જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા તો આપનું નામ શું છે?
સુરેન્દ્ર વસાવા.
અને અત્યારે આટલા બધા સંખ્યામાં 1500થી વધારેની સંખ્યામાં અત્યારે જે બીજી પાર્ટીના લોકો અને ખાસ કરીને જે લોકો ભાજપ સાથે છેડો ફાડીને ગયા હતા એ લોકો અત્યારે જોડાઈ રહ્યા છે, એની પાછળનું કારણ શું છે?
એનું કારણ 2024માં મોદી સરકારને મજબૂત કરવા છે અને 400ની પાર સીટો લાવી છે અમારે.
એવું નથી લાગતું લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે કોઈને કોઈ પદ મેળવવા માટે હર્ષદ વસાવા છે એ લોકો આવું કરે છે?
પદ એવું નહીં, મોદી સરકારને બંને હાથ મજબૂત કરવા છે અને 2024માં ફિરસે મોદી સરકાર.
એટલે આની સાથે સાથે તમને એક, તમે વસાવા સમાજમાંથી આવો છો, આદિવાસી સમાજમાં તમારું ઘણું બધું વર્ચસ્વ હશે. આની સાથે એક વ્યક્તિ છે કે જે અત્યારે ખૂબ ચર્ચામાં છે, chaitar vasava, તમને ખબર જ હશે, તમારા વસાવા સમાજનો જ છે, સમાજના જ નેતા છે. એના વિશે તમારું શું કહેવું છે?
chaitar vasava અમારા સમાજના છે એ વાત સાચી, પણ અમારે ભાજપ સરકારમાં કે જે વિકાસની ગાથા છે ભાજપ સરકારે જ કરી છે અને મોદી સરકાર ફિરસે 2024માં.
એમ એ તો એમ કહી રહ્યા છે કે ભાજપને જે ભરૂચ સીટ ઉપર આવવા જ નહીં દઈએ.
ના, ભરૂચ સીટ પર શું છે કે 7 વિધાનસભા છે, 7માંથી ખાલી એક જ વિધાનસભા એમની પાસે છે, ખાલી ડેડિયાપાડા સાગબારા. અને ભરૂચમાં અંકલેશ્વર, જંબુસર, હાંસોટ, ઝઘડિયા, વાલિયા એ સીટો ભાજપની છે. દરેક સીટોની માર્જિન 25,000, 30,000, 40,000ની માર્જિનથી જીતેલા છે. તે કેમ કેમ કરીને એરા દાવા માંડે છે કે અમે ભરૂચ લોકસભા જીતીશું, ના જીતાય.
તો ભાજપ મનસુખ વસાવાને ટિકિટ આપશે?
એ તો પાર્ટીની વાત છે ભાઈ.
તો આગળ ચલો આપે બી છે તો કારણ કે જેવી રીતના મનસુખ વસાવા જે રીતનાનો સામનો કરી રહ્યા છે અત્યારે આદિવાસી સમાજની, ખાસ કરીને જે આદિવાસી સમાજ એમ કહી રહ્યા છે કે મનસુખ વસાવાએ કશું કર્યું નથી, આ બધા એમના ઉપર આરોપ લાગી રહ્યા છે, વિડીયો બી વાયરલ થયેલા છે.
ના ના, એમને જે કર્યું હોય ને એવું નહીં કે 7 વાર 6 વાર લોકસભા જીતેલો માણસ કેમ કેમ ના કર્યું હોય તો કેમ કેમ ને સીટ આપીને કેમ કેમ જીતે?
બરોબર.
હા
તો આ વખતે પછી ભાજપ આવશે તમારું એવું કહે?
હા, ફિરસે ભરૂચ લોકસભા તો ફિરસે આવશે.
બરાબર. આપણી સાથે અન્ય કાર્યકર્તાઓ પણ જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા તો ભાજપમાં જોડાવાનું તમારું સૌથી મોટું કારણ શું છે?
ભાજપમાં જોડાયેલા મતલબ ભાજપના જ છે અને ભાજપમાં જોડાયા છે.
બરોબર, પણ લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલા માટે કે પછી કોઈ બીજું કારણ?
ના, બીજું કોઈ કારણ નહીં, મોદીજીનો હાથ મજબૂત કરવા માટે જ છે.
તો મોદીજીનો હાથ તો પહેલા બી મજબૂત જ હતો, ફરી.
હજુ વધારે સોનીમાં સુગંધ મળે ને એવું કામ કરવાનું છે.
બરોબર. તમારું કોઈ ખાસ કારણ કે જે ભાજપમાં જોડાવાનું ફરીથી એકવાર?
અમે ભાજપના જૂના કાર્યકરોમાં છે અને અમે જૂના કાર્યકરો ફરી ભાજપમાં પ્રવેશ કરી રહ્યા છે.
કારણ?
કારણ અમારે તો આરામ આપેલો હતો.
અચ્છા, મારો પ્રશ્ન એ છે કે તમે નર્મદા જિલ્લામાંથી આવો છો, આદિવાસી વિસ્તારો, આખો આ વિસ્તાર આદિવાસી છે, એની પાસે ભરૂચ છે, આ બધા વિસ્તારમાં જોવા જઈએ તો એક નેતા ખૂબ પ્રચલિત છે અને નેતા છે chaitar vasava. તમે એના વિશે જાણતા જ હશો, ઠીક છે? તો હવે એવું કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવાના કારણે ભાજપ હારી જશે ભરૂચમાં, શું કહેશો?
ના, અરે
એ ના, એ વાત ખોટી છે, બિલકુલ ખોટી.
ખોટી વાત છે.
પણ જે રીતના આદિવાસી સમાજના લોકો કહી રહ્યા છે.
ના ના, એ તો એના પોતાના વિસ્તારમાં કહેવાથી થોડું થઈ જાય. 7 વિધાનસભા છે બીજી.
અત્યારે આપણી સાથે એ વ્યક્તિ જોડાય છે, એ કાર્યકર્તા જોડાઈ ચૂક્યા છે જે 1995થી મનસુખ વસાવા સાથે જોડાઈ ચૂક્યા છે. અને સાહેબ, તમારું નામ શું છે?
પ્રવીણભાઈ શાંતિલાલ પટેલ ઉર્ફે ભોલાભાઈ તે મને ઓળખે છે.
તમે મનસુખ વસાવા સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
મનસુખ સાહેબ સાથે અમે 91થી જોડાયા હતા કેશુભાઈ બાપુની સરકાર વખતે. ત્યાર સુધીની અત્યાર સુધીની અમે ભાજપમાં જ કામ કરેલું છે.
તો હવે ભાજપ સાથે છેડો પાડવાનું કારણ શું હતું પહેલા?
એમાં શું છે કે થોડી દુઃખના વેદના હતી, કારણ કે જે ઉમેદવાર અમારે તાકાતવાર જોઈએ, જે વિકાસના પંથે દોડતો ઉમેદવાર જોઈએ, અને અત્યારે તે વ્યક્તિ બે વાર વિધાનસભામાં ચૂંટી આવેલા છે, સંસદીય સચિવ બી બની ચૂકેલા છે હર્ષદભાઈ વસાવા, અને અગાઉ ધારાસભ્ય બી બની ચૂકેલા છે. એમના વિકાસના કામના મુદ્દે અમે કાર્યકર્તા ખભે ખભે મિલાવીને ગામડામાં જઈએ તો હર્ષદભાઈની માંગણી કરતા હતા, છતાં અમને ટિકિટ ના આપી એટલે અમે નારાજગી વ્યક્ત કરી હતી.
તો હવે તમને એવું નથી લાગતું કે લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે કોઈ ફાયદો મેળવવા માટે હર્ષદ વસાવા જે છે તે ચૂંટણીમાં, મતલબ કે ફરી એકવાર ભાજપમાં જોડાઈ ગયા છે?
સરસ, છોટાઉદેપુર સીટ જીતવાના છે હર્ષદભાઈને લીધે, કારણ કે હર્ષદભાઈના ચાહકો એટલા છે. છોટાઉદેપુર તાલુકાની વાત કરું છું, ઠેઠ ભરૂચ લગીને એમની તાકાત છે, એટલા માટે.
હા, બરોબર. તો એવું જ છે ને કે લોકસભા ચૂંટણી આવે છે એટલે ફરી એકવાર ભાજપમાં જોડાય છે?
ના ના, એવું કંઈ નથી, લોક લાગણી છે. બાકી અમારે જોડાવો તો બીજા ઘણા પક્ષો હતો, અમે કેમ નહીં જોડાયા?
હું હર્ષદ વસાવા અંદર.
હા, હર્ષદ વસાવા સાહેબની વાત કરું છું મેં. જોડાવું તો ઘણા પક્ષો હતો, પણ અમારે નહોતું જોડાવું, અમારે લાગણી જ ભાજપ જોડે છે નાનપણની.
અચ્છા, મનસુખ વસાવાની આપણે વાત કરી રહ્યા છો તો એક વ્યક્તિની વાત કરી રહી કે જેઓ બહુ અત્યારે ખૂબ ચર્ચામાં છે અને એવું કહી રહ્યું છે કે મનસુખ વસાવાની જે કમ્પિટિટર છે એ છે chaitar vasava, એના વિશે શું કહેશો?
મનસુખ વસાવા સાહેબ વિન થઈ જશે.
જી છે.
હા,
પણ એવું આદિવાસી સમાજના લોકો તો એમ કહે છે કે
અરે બુબ્બારા તો ફૂટવાના તે ફૂટવાના છે, બરાબર. પાકા બુબ્બારા તો કાયમી રહેવાના છે.
બરોબર
હા, કાચને કોઈ દિવસને સોનાને કાટ આવતો નથી.
બરોબર,
હા, મનસુખભાઈની ચાહના બી ડુંગર વિસ્તારમાં જે વન વિસ્તારમાં છે એ ચાહના હજુ છે. હા, હવે ચૈતરભાઈ જોડ ફરવાના માણસો બી મનસુખભાઈની સભામાં આવે છે અને મનસુખભાઈના સભાની ચૈતરભાઈ બી આવે છે.
મતલબ આદિવાસી સમાજનું પોતાનું નથી નક્કી કે કઈ સાઈડ જવાનું.
હા હા, એમને તો મજૂરી છે, બિચારા ગરીબ છે, એમને હું આદિવાસીને.
તો જેવી રીતના chaitar vasava જ્યારે જેલમાંથી બહાર આવ્યા, તો જેવી રીતના તમને ખબર જ હશે કે chaitar vasava હમણાં જેલની બહાર આવ્યા, તો હજારો ઘણા બધા લોકોને, હજારો લોકોની ભીડ ઊભી થઈ ગઈ. એ પ્રમાણે લાગે છે કે આદિવાસી સમાજ જે છે તે ચૈતર વસાવાની સાઈડ છે.
હવે પબ્લિક લાવ્યા છે કે જાતે થઈ છે એ તો મને ખબર નથી, પણ પબ્લિક હતી.
હા, તો એ પ્રમાણે જોવા જઈએ તો મનસુખ વસાવાને કહેવાય રહ્યું છે કે મનસુખ વસાવા,
હા હા હા, કઈ વાકો વાર નહીં, તે મનસુખ વસાવા સાહેબ ભરૂચ સાંસદ જીતીને બતાવશે.
બરોબર. એટલે તમારું એવું કેવું છે કે મનસુખ વસાવા ગમે એમ થાય ભરૂચ સીટ આપશે.
ઓકે, હા,
પણ એવું નથી ને કે ભરૂચ સીટ ને મનસુખ વસાવાની ટિકિટ જ નહીં આવે ભાજપ?
એ પછી પાર્ટીવાળાનો વિષય છે, એ પાર્ટી વિષય.
બરોબર.
પણ મેં પાર્ટીવાળાને જણાવું છું, CR Patil સાહેબને બી મારે જણાવ્યું છે, પણ અત્યારે આ સભામાં જોડાયા છે એટલે મારે નહીં બોલવું.
પણ જીત
બાકી જો મનસુખભાઈને હટાવીને બીજાને ટિકિટ આવશે તો પાછી ટિકિટ જાય આપણી આરે ભરૂચ સાંસદ આરે.
તો તમે એટલે મતલબ કે મનસુખ વસાવા સિવાય
નવા વ્યક્તિને આપણે ટિકિટ આપીએ તો જે આદિવાસી સમાજ છે અહીં એને ઘૂસવાનો વારો આવે તો એકદમ તાકાતથી ઘૂસી શકે. આ માણસનો અનુભવ છે. જે મનસુખ વસાવા આદિવાસીના વોટ લઈ આવે એટલા વોટ નવો કોઈ પણ ઉમેદવાર લાવી નહીં શકે.
પણ આદિવાસી સમાજના ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે મનસુખ વસાવા તો બાકડા બી નથી નાખ્યા.
ના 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 ના, કેવડાવે છે, કહેતા નથી, કેવડાવે છે ભાઈ.
કોના ઈશારે?
બસ એ હવે ઈશારો તો છોડો, પણ કોણ કહે કોણ અત્યારે, કોણ કેવડાવે કોણ?
હા,
બાકી અમુક લોકો તો એવું કે છે મીડિયાની અંદર કે અમે મનસુખ વસાવાને ઓળખતા નતા. કામ તો તમારા બધાના કામ કર્યા કે નતા રોકતા, હવે મનસુખ વસાવા નહીં ઓળખતા.
મતલબ એવું છે કે પૈસા દઈને બધું બોલે.
હા, બસ એ જ ચાલે બધું.
અચ્છા, એક છેલ્લો પ્રશ્ન તમને પૂછી લઈશ કે અત્યારે આમ આદમી પાર્ટી જે છે તે ડેડિયાપાડામાં ખૂબ સક્રિય થઈ રહી છે, તમને ખબર છે, ભરૂચ આદિવાસી સમાજમાં એનું ફોકસ વધી રહ્યું છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ જે છે એમને તો કહી દીધું છે કે ભરૂચમાં તો અમે જે છે ચૈતર વસાવાને સીટ ઉપર ઉમેદવાર રાખીએ છીએ, તો એમને તો કોન્ફિડન્સ છે કે અરવિંદ કેજરીવાલને કે આ વખતે તો અમે
મેં તમને અગાઉ બી કીધેલું છે કે chaitar vasava સાહેબ આમ પાર્ટીના કાર્યકર્તા બી ભાજપમાં આવે છે અને ભાજપના કાર્યકર્તા બી આમ પાર્ટીમાં જાય છે, અગાઉ બી કીધેલું છે. એટલે એનું રિઝલ્ટ તમને એકદમ નહીં મળે. અમારા બી કાર્યકર્તા છે ડેડિયાપાડા સાઈડમાં, નેત્રંગમાં છે, વાલિયામાં છે, અમારા સાગબારામાં છે, અમારા બી કાર્યકર્તા છે.
બરોબર બરોબર.
હા.
હજી આપણી પાસે બીજા કાર્યકર્તાઓ બી જોડાઈ ચૂકે. તમારું નામ શું છે?
વિજય તડવી.
તડવી. તમે ભાજપમાં જોડાવાનું મુખ્ય કારણ?
મુખ્ય કારણ અમારા મોદી સાહેબ જે રામ મંદિરનું જે અયોધ્યામાં જે કર્યું એમાંથી અમે ખુશ છે, એટલે ભાજપમાં જોડાયા છે.
રામ મંદિરના હિસાબે.
હા.
અને આ તમે જે પટ્ટામાંથી આવો છો એ આદિવાસી પટ્ટો છે આખો, તો એવું તો નથી કે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો એના હિસાબે ફાયદો મેળવવા માટે તમે જોડાઈ રહ્યા છો કોઈને કોઈ?
ના, એવું કંઈ નથી.
તો આગળની લોકસભા ચૂંટણીમાં શું લાગે છે, કોણ જીતશે?
ભાજપ જ જીતશે.
ભાજપ જ જીતશે. આ બીજી કોઈ પાર્ટીની શક્યતા?
હા. ના, કોઈ શક્યતા નહીં. ભાજપ સિવાય કોઈનો મેળ નહીં પડે.
એનું પાછળનું કારણ?
મોદી સાહેબના વિકાસના સારા કામો બોલે છે એટલા માટે.
આદિવાસી પોતે કહી રહ્યા છે કે વિકાસ નથી થયો.
ના, એ વાત ખોટી છે એમની. મોદી સાહેબના કામ બધી જગ્યાએ સારા બોલે છે વિકાસના, એટલે
ભાજપની સરકાર જ બનશે.
ભારતીય જનતા પાર્ટી એ અમારો ગઢ કહેવાય. ભારતીય જનતા પાર્ટી અમારું ઘડતર કરેલું છે. 2002ની સાલથી અમે ભારતીય જનતા પાર્ટીમાં યુવા તરીકે અમે કામ કરતા હતા યુવા પાંખમાં. 2005માં ભારતીય જનતા પાર્ટીમાં હર્ષદભાઈ ધારાસભ્ય ચાલુ હોવાને કારણે અમોને ખૂબ નાની વયે તાલુકા પંચાયત સભ્ય તરીકેની જવાબદારી આપી અને અમે ખૂબ 5 વર્ષ એ જવાબદારીને નિભાવી. ત્યારબાદ અમારું ઘડતર ભારતીય જનતા પાર્ટીમાં હર્ષદભાઈ થકી થયેલું અને તેઓના માર્ગદર્શન હેઠળ અમે 2005થી અમે કામગીરી કરતા આવ્યા છે.
તો એવું નથી લાગતું કે લોકસભા ચૂંટણી આવી રહી છે એટલે ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ હવે પોતાનો કોઈ લાભ મેળવવા માટે ફરી એકવાર ભાજપમાં જોડાઈ રહ્યા છે?
ના, એવું હોતું નથી. અમે લોકો 2012માં હર્ષદભાઈને ના ટિકિટ મળવાના કારણે અમે લોકો તો પણ ભારતીય જનતા પાર્ટી સાથે જ હતા. 2000 અત્યારે 21મી 20માં 2021માં પણ અમે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા. પણ હર્ષદભાઈ એ અમારા વેગવંતા નેતા છે, જેના કારણે ઘણા યુવા લોકોને જેમણે તક આપી અને અમારા જેવા યુવાઓને જેઓએ ભારતીય જનતા પાર્ટીમાં સ્થાન આપ્યું છે. તો લોક માંગણી આખા તાલુકાની નાંદોદ વિધાનસભાની એવી હતી કે હર્ષદભાઈ જ વિધાનસભા લડે, જેના કારણે ન ટિકિટ આપવાના કારણે જે મુખ્ય વર્ગ હતો, જે પાયાના કાર્યકર્તા કે જેઓએ 15-20 વર્ષ પોતે સંઘર્ષ કરી અને પાર્ટીના અંદર કામ કર્યું છે, એવા કાર્યકર્તાઓ હર્ષદભાઈ સાથે રહ્યા અને હર્ષદભાઈ સાથે અમે લોકો આજ દિન સુધી હતા અને અમે અન્ય કોઈ પાર્ટીમાં પણ જવાનું અમારું કોઈ કારણ નથી.
તો હવે તમે આદિવાસી પટ્ટામાંથી આવો છો, અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાંથી એક પટ્ટામાંથી તમે આવો છો, તો એક વ્યક્તિ જે છે તે અત્યારે ચર્ચામાં છે, આદિવાસી સમાજના, એ પોતે એમ કહે છે કે હીરો છે, આદિવાસી સમાજ પોતે એમ કહે છે કે આદિવાસી સમાજનો હીરો છે.
જી.
હું ચૈતર વસાવાની વાત કરી રહ્યો છું.
જી.
તો તમને નથી લાગતું કે chaitar vasava જે છે તે જેવી રીતના ભાજપ ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે તે પ્રમાણે ભાજપની છબી ક્યાંક ને ક્યાંક ખરડાઈ રહી છે?
ભાજપની છબી કોઈ જગ્યાએ ખરડાઈ રહી નથી. ભાજપની જે છબી છે એ અકબંધ છે. chaitar vasava હાલ અત્યારે ઉભરીને આવતા નેતા છે અને જેઓ પોતાના મત વિસ્તાર પૂરતું જ એમનું પ્રભુત્વ કદાચ લોકો માની રહ્યા છે, અમે નથી માની રહ્યા. ભારતીય જનતા પાર્ટીના દરેક કર્મઠ કાર્યકર્તા કે જે વિધાનસભા અને લોકસભાની અંદર પોતાનું <clears throat> જોશ અને જુસ્સો હોમી અને વિધાનસભાની અંદર, લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલીને આવે એ દિશામાં અમે કામ કરનારા કાર્યકર્તાઓ છે. આવનારા દિવસોમાં પણ ચૈતરભાઈની ગમે એટલી લોકવાયકા હોય તેમ છતાં પણ મનસુખભાઈ અમારા ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટી થકીથી, કાં તો કોઈ પણ ઉમેદવાર હશે, ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા વિજય બનશે.
તો બીજી બાજુ જોવા જઈએ તો અગર મનસુખ વસાવાની વાત કરીએ તો છેલ્લા 6 ટર્મથી જીતતા આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે તેમને બી ડર લાગી રહ્યો છે, કારણ કે જેવી રીતના સ્ટેજ ઉપર જ તેમને નિંદાનો સામનો કરવો પડ્યો છે. આદિવાસી સમાજના લોકો જે રીતના કહી રહ્યા છે કે મનસુખ વસાવા કશું કામ નથી કર્યું આ 6 ટર્મમાં, એના વિશે શું કહેશો?
મનસુખ વસાવા અમારા પીઢ નેતા છે, જેઓએ દરેક કાર્યકર્તાઓનું ઘડતર કરેલા નેતા છે અને આવનારા સમયની અંદર 6-6 ટર્મથી ભારતીય જનતા પાર્ટી જ્યારે વિશ્વાસ મૂકી અને મનસુખભાઈને લોકસભા લડાવતા હોય તો આવનારી લોકસભામાં પણ મનસુખભાઈને પાર્ટી જ્યારે વિશ્વાસ મૂકીને ટિકિટ આપશે તો કાર્યકર્તાઓ ખૂબ ખમવંતો થઈ અને મનસુખભાઈ વસાવાને વિજય બનાવવાનો પ્રયત્ન કરશે.
ગુજરાતમાં ભાજપને કેટલી સીટ આપશે?
ગુજરાતમાં ભાજપની લોકસભાની 26માંથી 26 સીટ ભાજપની આવવાની પૂરી શક્યતા છે.
તો એવું નથી લાગતું કે આમ આદમી પાર્ટી જેવી રીતના ને?
નહીં, આમ આદમી પાર્ટી કોઈ પણ એક પણ સીટ લઈ શકે એમ નથી.
આપણી સાથે રાપુ ગામના સરપંચ જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા તો આપ આપનું નામ બતાવો.
મારું નામ જીતુદાન લક્ષ્મણદાન ગઢવી, રાપુ.
ભાજપ સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
આમ તો 10-12 વર્ષથી ભાજપ સાથે.
અચ્છા, તો મારે સવાલ જ એ કરવો છે તમને કે જેવી રીતના ગામે ગામ અત્યારે જે આદિવાસી સમાજ જે છે તે કહી રહ્યા છે કે એક જ ચાલે ચૈતર ચાલે, આ નામના ગીત બી ચાલી રહ્યા છે અને એવું કહેવાઈ રહ્યું છે કે ભરૂચમાં તો આ વખતે જે છે તે chaitar vasava સિવાય બીજું કોઈ પાર્ટી કે બીજા કોઈ નેતા ટકશે પણ નહીં. શું કહેશો?
ના, એ છે ને ચૈતરભાઈનો એક મનનો ભ્રમ છે. બાકી અત્યારે હાલે આજે રામ જન્મભૂમિ માથે રામલલાની જે પધરામણી, એક પ્રાચીન દુહામાં એમ કીધું, ગણ કર્યા ગોઠા કર્યા અવગણ ભૂલી જાય, ગણ કર્યા ગોઠા કર્યા અવગણ ભૂલી જાય, કાગા એને કહેવાય તો મોટા મનના માનવી. આજ મોદી સાહેબે આ દેશ માટે શું શું નથી કર્યું. અમારા છેવાડાના ગામડા સુધી આદિવાસી વિસ્તારનો તમે પટ્ટો જોઈ લો, એક એક માણસ જન્મે અહીંયાથી એની સવલતો, એની સુવિધાઓ આજ ભાજપ સરકાર, આ મોદી સરકાર એને પહોંચતી કરી રહી. તો અને માણસ મરે ત્યાં સુધીની પછી ગમે એ અલગ અલગ તમે યોજનાઓ, આજ કેટલી બધી પુષ્કળ યોજનાઓ ખેડૂતો માટે એટલું કરી રહ્યા, 24 કલાક વીજળીએ, આજ નર્મદાના નીર ગામડે ગામડે ખેડૂતો ખૂબ સધર થઈ રહ્યા છે. તો ખૂબ ને ખૂબ આ ચૈતરભાઈના કોઈ જગ્યાએ મને એવું લાગતું નથી ક્યાંક ચૈતરભાઈની, મને તો એવું લાગે કે ચૈતરભાઈની ડિપોઝિટ પણ જપ્ત થઈ જશે.
ચૈતરભાઈની ડિપોઝિટ જપ્ત થઈ જાય વાત કરી રહ્યા છો, પણ જેવી રીતના chaitar vasava હમણાં જેલની બહાર આવ્યા, તેમના બે પત્ની છે, તેમના એક પત્ની જે છે શકુંતલા વસાવા, એ બી બહાર આવ્યા, તો હજારો લોકોની ભીડ ઉમટી હતી. એ પ્રમાણે જોવા જઈએ તો લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા જ્યાં છે તેમને ક્યાંક ને ક્યાંક આગળની લોકસભાની સીટમાં કે ભાજપને પોતે ક્યાંક હારી રહ્યા હોય એવું તો દેખાઈ રહ્યું છે.
એવું નથી, આમાં તો ભીડ જે હતી એ થોડીક વાર એવી રીતે કોઈ જેલમાં ગયા હોય, બહાર નીકળતા હોય તો સહાનુભૂતિ કે એવી રીતે જ્ઞાતિવાદ કે એના કારણે ધીરે ધીરે માણસો એના જોડાણ હોય. બાકી વોટ છે એ બીજેપીની તરફેણમાં જ બધા પડવાના છે. ભારતીય જનતા પાર્ટી જ ભરૂચમાં જીતવાની. ભરૂચ એક નહીં, હું તો એમ કહું ગુજરાતમાં 26એ 26 સીટો બીજેપીના જ ફાળે જવાની. એમાં કોઈ બીજી કોઈ અન્ય પાર્ટી ચાલી શકે એવું લાગતું નથી.
તો મનસુખ વસાવાની વાત કરીએ, મનસુખ વસાવા છેલ્લા 6 ટર્મથી આવે ભાજપમાં જોડાયેલા છે અને ભાજપના સાંસદ બી રહે છે અને પાછું ભરૂચ છે. તો અત્યારના જે કન્ડિશન છે, જે રીતના આદિવાસી સમાજ છે, ક્યાંક ને ક્યાંક હમણાં જ એક સ્ટેજ ઉપરથી મનસુખ વસાવા નિંદાનો સામનો કરવો પડ્યો. સ્ટેજ ઉપરથી જ કહેવાયું કે અમુક નેતાઓ, એટલે ઇનડાયરેક્ટલી કહેવામાં આવ્યું કે અમુક નેતાઓ જે છે તે કામ નથી કરી રહ્યા. એના વિશે તમારું શું કહેવું?
એવું નથી. આમાં પાર્ટીનું એક પ્રમાણેની પ્રણાલિકા હોય અને જે કામ થતું હોય એ તો આ સરકારમાં થાય. સામાન્ય સામે ગામડાનો માણસ હોય તો એને રેશન કાર્ડમાં એને તાલુકાની મામલતદારની ઓફિસ સુધી તો એને જવું જોઈએ, એને નાયબ મામલતદારને પહોંચવું પડે. સીધે સીધા તમે એમને એમ કહો કે રેશન કાર્ડ ચાલુ કરો તો એવી પ્રથા થતી નથી. એટલે જેમ લીગલી જે કામ કરવાનું હોય એ પ્રમાણેનું જ, પછી ગમે એ હોય તો પાર્ટી છે અને જે સરકારના ધારા ધોરણ નિયમ મુજબ તો આપણે કામ કરવું જ પડશે.
મતલબ આ તમારું એવું કેવું છે કે ભરૂચમાં પણ આ વખતે ભાજપ જ આવશે?
જી સાહેબ, ચોક્કસ.
chaitar vasava વિશે?
નહીં, chaitar vasava ના જીતે, ભારતીય જનતા પાર્ટી જીતશે. પછી મેન્ડેટ ગમે એ ઉમેદવાર તરીકે આવે, પણ ભરૂચમાં આ ભારતીય જનતા પાર્ટી જીતશે.
વાત સાચી છે, chaitar vasava વિશે તો કંઈ બોલી નથી શક્યા, પરંતુ હા, મહત્વની વાત તો એ છે કે અત્યારે જે રીતનાનું કહેવાઈ રહ્યું છે કે આ જે ભારતીય જનતા પાર્ટીમાં પોતે જોડાઈ રહ્યા છે અને મહત્વની વાત તો એ છે કે પહેલા ભાજપ સાથે છેડો ફાડી નાખ્યો અને હવે ફરી એકવાર તેમને યાદ આવી ગઈ છે ભાજપને અને એવું લાગી રહ્યું છે કે ભાજપ જ સર્વસ્વ છે અમારા માટે, ભાજપ જ સારી પાર્ટી હતી અને હવે પોતે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ના માત્ર પોતે જ પરંતુ પોતાની સાથે 1500થી 2000 લોકો પણ આ રીતે ભાજપમાં જોડાઈ રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે આદિવાસી સમાજના લોકો છે, જ્યાંથી જ ચૈતર વસાવાને લીધે અત્યારે માહોલ ગરમાયો છે ત્યાંથી જ, પરંતુ આ નર્મદા જિલ્લામાંથી આવી રહ્યા છે ત્યારે જોવાનું એ દિલચસ્પ રહેશે કે આગામી સમયમાં જે આદિવાસી સમાજ છે તે કોને પસંદ કરે છે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયો લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.